વિરોધ દરમિયાન કોંગ્રેસ કાર્યકરોએ નગરપાલિકા પ્રમુખ લલિત રાજપુરોહિત પર ગંભીર ભ્રષ્ટાચારના આક્ષેપો કર્યા અને તેમને તાત્કાલિક પદ પરથી દૂર કરવાની માંગ ઉઠાવી કોંગ્રેસ કાર્યકરોએ જણાવ્યું હતું કે કથિત ઓડિયોમાં પ્રમુખ અને તેમના પતિ દ્વારા કોન્ટ્રાક્ટરો પાસેથી ગેરકાયદેસર રીતે પૈસા માંગવામાં આવતા હોવાના સંકેતો મળે છે જે ખૂબ જ ચિંતાજનક છે આ પ્રકારની કામગીરી નગરપાલિકાની છબી ખરાબ કરે છે અને જાહેર હિતના કામોમાં ભ્રષ્ટાચારને પ્રોત્સાહન આપે છે વિરોધને વધુ પ્રતિકાત્મક બનાવવા માટે કોંગ્રેસ કાર્યકરોએ પાલિકા કચેરીમાં બાળકોની રમતના પૈસા પણ ઉડાડ્યા અને પ્રમુખ તથા તેમના પતિની તસવીર સામે પૈસાનો ઢગલો કરીને પ્રદર્શન કર્યું આ રીતે તેમણે ભ્રષ્ટાચાર સામે પોતાનો રોષ વ્યક્ત કર્યો આગામી દિવસોમાં વધુ ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે ઘટનાને લઈને પાલિકા કચેરી ખાતે થોડો સમય તણાવપૂર્ણ માહોલ સર્જાયો હતો વિડીયો જર્નાલિસ્ટ ઇમ્તિયાઝ પઠાણ સાથે સત્યા ટીવી ન્યૂઝ અંકલેશ્વર આજે ભરૂચ જિલ્લા યુવક કોંગ્રેસ અને

બે લાખ રૂપિયા જેટલી રકમ માંગણી કરેલી અને પચાસ હજાર રૂપિયામાં તોડ કરેલો છે ત્યારે આજે તમે જોઈ શકો છો કે ચીફ ઓફિસર સ્વીકારવા તૈયાર નથી યુવક કોંગ્રેસ દ્વારા કોંગ્રેસ સમિતિના આગેવાનો દ્વારા આજે અહીંયા બેઠા છે જ્યાં સુધી નગરપાલિકા આ પ્રમુખ ઉપર કાર્યવાહી નહીં કરે એને સસ્પેન્ડ નહીં કરે યા રાજીનામું નહીં લે ત્યાં સુધી અહીંથી અમે લોકો જવાના નથી ભય ભૂખ અને ભ્રષ્ટાચાર એટલે આ ભાજપ અંકલેશ્વર નો આજે વિકાસ તમે જોઈ શકો છો કે કોઈ પણ પ્રકાર નો વિકાસ થતો નથી આખો મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરી રહેલા છે સફાઈ કર્મચારી પાસે જો આટલી રકમ લેવામાં આવતી હશે તો બીજા બધા જે કામો છે રોડ રસ્તા ગટરો સ્ટ્રીટ લાઈટો ની અંદર કેટલા રૂપિયા આ લોકો સેટિંગ કરતા હશે ત્યારે અમને લાગી રહ્યું છે કે કોઈ પણ વ્યક્તિ આજે ભાજપ નો પદ અધિકારી કે કોઈ ધારાસભ્ય સંસદ સભ્ય બોલવા તૈયાર નથી ત્યારે અમને લાગે છે કે આ જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એ પૈસા નગરપાલિકાથી લઈને સુધી જતો હશે એવું અમે લોકો આજે જાહેરમાં અમે આક્ષેપ કરીએ છીએ જો તાત્કાલિક ધોરણે આ પ્રમુખને પદ પરથી દૂર કરવામાં નહીં આવે તો નગરપાલિકા એક પણ દિવસ ચાલવા દેવામાં નહીં આવે નગરપાલિકાની પત્ની કામ કરતી હોય પ્રમુખ તરીકેની અંદરમાં ત્યાં એના પતિ દેવને આવવાની સત્તા નથી તેનું આ જીઆરની કોપી જો અગર કોઈ પતિ એની અંદર દખલગીરી કરે તો એના પર સાડત્રીસ સિત્તેર મુજબનો ગુનો દાખલ કરવાનો આવો પરિપત્ર હાલની અંદરમાં પ્રસિદ્ધ થયો છે એટલે બે હજાર ચોવીસમાં આ મેં મારા પાસે સંગીને મૂક્યો છે મેં એમને ઘરી ફરી ઢોકા છે કારણ કે કોન્ટ્રાક્ટરોને બોલાવવા તેમના સાથે નેગોસિએશન કરવું કામદારોને પાસે ખીજવાઈ ખીજવાઈને વાતો કરવી અને એના પોર્ટફોલિયોની પાસેથી રૂપિયા લેવા એ કોન્ટ્રાક્ટર પાસેથી એના પતિદેવ જો એનું કામકાજ લઈને પૈસાનો વહીવટ કરતો હોય અને તે બે આંગળીયામાં પૈસા લાગતા હતા અને એ આંગળીયામાં પૈસા બીજા રાજ્યમાં અથવા તો બીજી જગ્યાએ પૈસા જતા હતા એ મને માહિતી ખબર હતી પણ પુરાવો મળતા ન હોવાના કારણે આ બધી ગુપ્તરે ગુપ્ત રહ્યા હવે પૈસા કમાવાનો ધંધો બી કેવું સહેલાઈ હતો કે જે કોન્ટ્રાક્ટ પડ્યો કે ભાઈ આ રોડ બનાવવાનો છે તો તેની અંદરમાંથી જે બેઝ લેવલ હોય તેને જ દૂર કરી દેવામાં આવે અને એના પર ડામર ચોપડીને એના પૈસા લેવામાં આવે જે ડામર રોડના ખરાબ થવાના જે પ્રશ્નો પેદા થયા છે એ આ જ ભ્રષ્ટાચારનો એક ભાગ છે અને જે આપણે અંકલેશ્વર રેલવે સ્ટેશન થી ત્રણ રસ્તા સુધી નું જે આઈકોનિક રોડ બનાવવામાં આવ્યું તેની અંદરમાં પંચોતેર લાખ રૂપિયાની ખાઈગી થઈ છે આવું જે અમારું ડમ્પિંગ સાઇટ છે તેના પર ત્રણ ફેરી આગ લગાડીને તેના પૈસા ઉચાપાત કરવામાં આવેલા છે એવા ઘણા પ્રશ્નો છે અને જ્યારથી પ્રમુખ શ્રેણી જે ભાઈ બૈનના અઢી વર્ષ શાસન દરમિયાનની અંદરમાં તે એમણે જ પોતે સત્તા લઈ લીધી કે આ બોર્ડની અંદરમાં કોઈ કામ લાવવાનું નહીં અને જે કંઈ કામો આવે તે પોતાની રૂહે સત્તાના રૂહે આમણે કામો કરવાના છે હવે બહુમતી અમારી નથી એટલે અમે મૂંઝવણમાં રહીએ છીએ પણ હવે પછી એના જે આ બોર્ડની અંદરમાં એમના અઢી વર્ષના લેખા જોખા કેટલા રૂપિયાની સહીઓ અને કરોડ રૂપિયાનું બજેટ આવ્યું અને એમની સત્તાથી કેટલા કામો થયા છે એ આ લગભગ બે હજાર બાવીસ ની અંદર બે હજાર છવ્વીસ ની અંદર બાવીસ તારીખે બોર્ડ જનરલ બનવાની છે તેની અંદરમાં ઘણો બધો ખુલાસો થઈ જશે મારું માનવું છે કે અઢી વર્ષના શાસન દરમિયાન ની અંદર સાડા ત્રણ કરોડ રૂપિયાની લેતી દેતી થઈ હોય એવું છે આ તપાસનો વિષય છે ને તપાસની અંદરમાં જે નીકળશે તે કરો જય હિન્દ જય ગરવી ગુજરાત આજે યુવક કોંગ્રેસ અને અંકેશ્વર નગરપાલિકાના કોંગ્રેસ પક્ષના સભ્યો દ્વારા નગરપાલિકાના પ્રમુખનો જે ઓડિયો વાયરલ થયેલો છે અને એમાં સ્પષ્ટ રીતે પચાસ હજાર રૂપિયાની લાંચ એમણે કોન્ટ્રાક્ટર પાસે માગી છે એ બાબતે આજે બોતેર કલાકથી પણ વધુ સમય થયેલો છે ત્યારે ચીફ ઓફિસર દ્વારા જે નગરપાલિકા એક્ટ મુજબ એમને હોદ્દા ઉપરથી દૂર કરવા માટેની જે કાર્યવાહી થવી જોઈએ એ હજી સુધી કરી નથી કોઈપણ પ્રકારની કાર્યવાહી માટે એઓ કોઈ ફરિયાદી તરીકે ફરિયાદ કરે એની રાહ જોઈને બેઠા છે આ પ્રમાણે ભારતીય જનતા પાર્ટી ના શાસન ની અંદર નગરપાલિકા થી દિલ્હી સુધી જે ભ્રષ્ટાચાર વ્યાપેલો છે એનું આ એક ઉત્તમ ઉદાહરણ છે અને આ એ નગરપાલિકાના પ્રમુખ છે કે જેઓ આ જવાબદારી પોતાના પતિ પાસે નિભાવડાવવાનું કામ કરે છે અને આમ છતાં ચીફ ઓફિસર અને આ ભાજપ ની સરકાર મુખ પ્રેક્ષક બનીને બેઠી છે આ વિસ્તારના ધારાસભ્ય એ આજની સરકારમાં મિનિસ્ટર છે અને આમ છતાં આજે એમના જ વિસ્તારની અંદર જે પ્રમાણે ભ્રષ્ટાચાર ફૂલેલો ફાલેલો છે આ નગરપાલિકાની અંદર અંકલેશ્વર નગરના સુખાકારી માટેના રોજ બરોજના જે કંઈક નાના મોટા પ્રશ્નો છે અને જે વ્યવસ્થા ગોઠવવાની છે એના કામો થવા જોઈએ એની લેસ માત્ર ચિંતા નગરપાલિકાના પ્રમુખને કે ચૂંટાયેલા ભાજપના કોર્પોરેટરોને નથી પરંતુ પોતાના વોર્ડમાં કયા કામો મંજૂર થયેલા છે અને એમાં કોન્ટ્રાક્ટર કોણ છે અને એ કોન્ટ્રાક્ટર પાસેથી કેટલા પર્સન્ટેજ અમને મળે આ જ પ્રવૃત્તિ આ નગરપાલિકાના ભાજપના ચૂંટાયેલા સભ્યો કરી રહેલા છે હોદ્દેદારો કરી રહેલા છે અને એટલા જ માટે આજે નગરપાલિકાના સીઈઓ છે એને હમણાં સ્પષ્ટ રીતે અમે જણાવેલું છે નિર્દેશ કરેલો છે કે તમે અત્યારે ને અત્યારે નગરપાલિકા એક્ટ મુજબ એમને હોદ્દા ઉપરથી દૂર કરવા માટેની દરખાસ્ત તાત્કાલિક તૈયાર કરો એમણે કીધું છે કે હું કાયદેસરની કાર્યવાહી અત્યારે કરું છું અને ત્યાં સુધી અમે અહીંયાથી ઉઠવાના નથી હું આ વિસ્તારના સંસદ સભ્યને પૂછવા માંગુ છું કે બુમો પાડી પાડીને તમે ભારતીય જનતા પાર્ટીની સરકાર ભ્રષ્ટાચાર મુક્ત છે ભ્રષ્ટાચાર નગરપાલિકાના પ્રમુખ પોતે ઓડિયોની અંદર પચાસ હજાર રૂપિયાની માંગણી કરે છે અને તમે કેમ ચૂપ બેઠા છો આ વિસ્તારના મિનિસ્ટર કેમ ચૂપ બેઠા છે ત્યારે આવી ડબલ મોડાની જે વાતો કરનારા સંસદ સભ્ય અને ધારાસભ્ય મારી મારી સ્પષ્ટ ચેતવણી છે કે તમે આજે ને આજે આ બાબતે સાચા હો તો તમારે ખુલાસો કરવો જોઈએ તાત્કાલિક તો આ નગરપાલિકાના પ્રમુખે તાત્કાલિક રાજીનામું આપી દેવું જોઈએ તમારે રાજીનામું લઈ લેવું જોઈએ તો આ ભારતીય જનતા પાર્ટી ની જે ચાલ ચલગત જે છે એ લોકોને એનો ખ્યાલ આવે આવનારા દિવસોની અંદર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પણ આવી રહેલી છે એનો જવાબ પ્રજા આપશે પરંતુ